સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 2 દિવસ આ જિલ્લાઓમાં વરસાદની આગાહી, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે આજથી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળી છે. હવામાન વિભાગે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી કરી છે. સમગ્ર દેશની વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદની આગાહી છે. જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંડીગઢ અને દિલ્હીમાં વરસાદ આવી શકે છે. ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. હવામાન વિભાગ ગુજરાત રાજ્યને લઈને આગાહી કરી છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ પડશે. આ ઉપરાંત 22 જૂને ભારે વરસાદ અને 23, 24 અને 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહિવત હોવાનું પણ જણાવાયું છે. સરકારે કસ્ટમ ડ્યુટી ઘટાડતા ખાદ્ય તેલ સસ્તું થશે. સરકારે ખાદ્ય તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી અડધી કરી દીધી છે. સરકારના આ નિર્ણય પછી ક્રૂડ પામ તેલ, ક્રૂડ સોયાબીન તેલ અને ક્રૂડ સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. આ ફેરફાર આજથી અમલમાં આવ્યો છે. આ ઘટાડો આગામી એક વર્ષ માટે છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ કાર્યરત Central Board of Indirect Taxes and કસ્ટમ્સે અંગે એક સૂચના જારી કરી છે. અમદાવાદ અને ધોળકામાં વરસાદ. વરસાદની આગાહી વચ્ચે અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ગરમી પણ થોડી ઓછી હતી. અમદાવાદના જોધપુર અને સેટેલાઇટ જેવા વિસ્તારમાં હાલ વરસાદ વરસ્યો હતો. ધોળકા શહેર અને ગામોમાં પવન સાથે વરસાદ આવ્યો હતો. ધોળકાના વટામણ, ગાણોલ, ગાણેસર, સીમેજ, આંબારેલી અને નેસડા સહિતના ગામમાં મેઘરાજાએ પધરામણી કરી હતી. મેઘરાજા પધારતા જ અહીંના લોકોને ગરમીથી રાહત મળી હતી. ગુજરાત સરકારના કર્મચારીઓને દરેક શનિ રવિ જોઈએ છે રજા. ગુજરાત સરકારના કર્મચારીઓએ માંગ કરી છે કે તેઓને શનિ રવિ રજા આપવામાં આવે. સરકારી બાબુઓએ 5 દિવસ કામ અને 2 દિવસ આરામની માંગ કરી છે. કર્મચારીઓએ કહ્યું છે કે આ માટે તેઓ સોમથી શુક્રવારે રોજ વહેલી સવારે 9:45 વાગ્યે સરકારી કચેરીમાં આવી જશે. સવારે 9:45થી સાંજના 6:10 સુધીનો સમય કર્મચારીઓના વિવિધ સંઘોએ સૂચવ્યો છે. અમદાવાદ સહિત રાજ્યમાં મોકડ્રીલ યોજાઈ. અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે યોજાયેલી મોકડ્રીલ અંગે Quick Response Team Civil Defence સ્ટાફના બીએસ શાહે બચાવ કેમ કરવો તેની માહિતી આપી હતી. ઘાયલોને હોસ્પિટલ લઈ જવા અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે 4 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. અમદાવાદ સિવાય પાટણમાં પણ મોકડ્રીલ યોજાઈ હતી.
ભારતનો જીડીપી 7.5% વધ્યો. નાણાકીય વર્ષ 2024-25ના ચોથા ક્વાર્ટરમાં ભારતની અર્થવ્યવસ્થામાં 7.4%નો વિકાસ દર નોંધાયો છે. આખા વર્ષનો જીડીપી વૃદ્ધિ દર 6.5% રહ્યો. આ સાથે ભારતે ફરી એકવાર વિશ્વની સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. આર્થિક સર્વેક્ષણ 2024-25માં જણાવાયું હતું કે જો ભારતને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય તો એક કે બે દાયકા સુધી સરેરાશ 8%નો સ્થિર વિકાસ દર પ્રાપ્ત કરવો પડશે. પાકિસ્તાને ભારતના છ ફાઇટર તોડી પાડ્યા. ભારત અને પાક વચ્ચે હાલમાં યુદ્ધ વિરામ ચાલી રહ્યો છે, તેવામાં સિંગાપોરમાં ભારતના Chief of Defence Staff CDS Anil ચૌહાણે બ્લુમબર્ગના ઇન્ટરવ્યુમાં કહ્યું કે પાકિસ્તાનનો ફાઇટર તોડી પાડવાનો દાવો તદ્દન ખોટો છે. તેમણે કહ્યું કે મહત્વનું એ છે કે વિમાન કેમ પડ્યા અને અમે શું શીખ્યા અને તેમાં શું સુધારો કર્યો. આ જવાબ સામે કોંગ્રેસે ભાજપ પર નિશાન સાધ્યું અને જવાબ માંગ્યો કે મોદી સરકાર કેમ છુપાવી રહી છે. ગુજરાતમાં એક જ દિવસમાં કોરોનાના અધધ કેસ નોંધાયા. ગુજરાત સહિત દેશભરમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં એક જ દિવસમાં કોવિડના નવા 68 કેસ નોંધાયા છે. હવે એક્ટિવ કેસ 265 થઈ ગયા છે. હોસ્પિટલમાં 11 અને હોમ આઇસોલેશનમાં 254 દર્દીઓ છે. 26 દર્દીઓ ડિસ્ચાર્જ થઈ ચૂક્યા છે. હાલની સ્થિતિને જોતા બહાર આવતા જતા માસ્ક પહેરવાનું રાખવું. ગોધરામાં શંકાસ્પદ ચોખાનો જથ્થો ઝડપાયો. ગોધરાના મામલતદાર હર્ષદભાઈ ભોઈની ટીમે ગોધરામાંથી શંકાસ્પદ ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. મામલતદારની ટીમે 3500 કિલો ચોખા અને ટ્રક સહિત 9.5 લાખનો મુદ્દામાલ સીઝ કરી દીધો છે. ટ્રકમાંથી 100 કટ્ટા ચોખા મળી આવ્યા હતા. ટ્રક ચાલક અને કંડક્ટર પાસે માલની હેરફેર માટેના કોઈ બિલ કે જરૂરી દસ્તાવેજો નહોતા. કુલ 9.5 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં 6.992 બિલિયન ડોલરનો વધારો. 23 મેના રોજ પૂરા થયેલા સપ્તાહ દરમિયાન ભારતનો વિદેશી મુદ્રા ભંડાર 6.992 અબજ ડોલર વધીને 692 અબજ ડોલર થયો છે. ભારતીય રિઝર્વ બેન્કે શુક્રવારે આ માહિતી આપી હતી. અગાઉ 16 મેના રોજ પૂરા થયેલા સપ્તાહ દરમિયાન દેશનો વિદેશી મુદ્રા ભંડાર 4.888 અબજ ડોલર ઘટીને 685 અબજ ડોલર થયો હતો. ગોપાલને ખરીદી બતાવો તો કેજરીવાલ રાજકારણ છોડી દેશે. વિસાવદરમાં આજે જન આશીર્વાદ યાત્રા દરમિયાન અરવિંદ કેજરીવાલે કહ્યું કે વિસાવદરવાસીઓ, ભાજપ તમને ચેતવણી આપે છે કે તમે કોઈપણને જીતાડો, અમે એને ખરીદી લઈશું. હું ભાજપને ચેલેન્જ કરું છું કે તમે ગોપાલને ખરીદી બતાવો તો કેજરીવાલ રાજકારણ છોડી દેશે. વિસાવદરમાં ભાજપની સરકાર નથી. ભાજપની જેમ કોંગ્રેસ એક નંબરની ચાલાક છે. એ ભાજપની જ નોકરી કરે છે. કોંગ્રેસ ભાજપના જ ખિસ્સામાં બેઠી છે.
કોરોનાએ 24 કલાકમાં 7નો ભોગ લીધો. ફરી એકવાર દેશને કોરોનાએ બાનમાં લેતા દિવસે દિવસે દર્દીઓની સંખ્યામાં ઉછાળો આવ્યો છે. એક સપ્તાહમાં કુલ કેસની સંખ્યામાં 5 ગણો વધારો થયો છે. માહિતી મુજબ સમગ્ર દેશમાં 2710 સક્રિય કોરોના દર્દીઓ છે. સૌથી વધુ દર્દીઓ કેરળમાં છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાથી સંક્રમિત 7 લોકોના મોત થયા છે. ગુજરાતની વાત કરીએ તો સૌથી વધુ કેસો અમદાવાદમાં છે. ગુજરાતમાં સક્રિય કેસોની સંખ્યા 223 જેટલી છે. 70 કિમીની ઝડપે ફૂંકાશે પવન. દેશભરમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે. અનેક રાજ્યોમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે. અનેક રાજ્યોમાં ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદ ચાલુ છે. હજી પણ આગામી 4-5 દિવસ સુધી ગાજવીજ અને તેજ પવન સાથે વાદળો વરસાદ પડશે. બાંગ્લાદેશ ઉપરનો ડિપ્રેશન વિસ્તાર ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની સંભાવના છે અને આગામી 12 કલાકમાં લો પ્રેશર વિસ્તાર નબળો પડવાની સંભાવના છે. 70 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તુર્કીને બીજો મોટો ફટકો. પાકિસ્તાનને ખુલ્લેઆમ સમર્થન આપતા તુર્કીને ભારતે વધુ એક મોટો ઝટકો આપ્યો છે. ભારતીય એરલાઇન કંપની ઇન્ડિગો અને તુર્કીની એરલાઇન કંપની ટર્કિશ એરલાઇન્સ વચ્ચેની ભાગીદારી સમાપ્ત થવા જઈ રહી છે. કેન્દ્ર સરકારે દેશની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોને 3 મહિનાની અંદર તુર્કી એરલાઇન્સ સાથેના તેના એરક્રાફ્ટ લીઝ જોડાણને સમાપ્ત કરવાનો નિર્દેશ આપ્યો છે. આ ભાગીદારી 31 ઓગસ્ટ 2025ના રોજ સમાપ્ત થશે. ચારધામ યાત્રામાં 29 દિવસમાં 68 શ્રદ્ધાળુઓના મોત. ચારધામ યાત્રામાં મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. 29 દિવસમાં 68 શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યા છે. કેદારનાથ ધામમાં 30, ગંગોત્રીમાં 14, બદ્રીનાથમાં 12 અને યમુનોત્રીમાં 12 શ્રદ્ધાળુઓના મોત થયા છે. આમાં 60 એવા ભક્તો છે જેમને હૃદય, શ્વસન અથવા ડાયાબિટીસ સંબંધિત રોગો હતા. ઉપરાંત અન્ય કારણોસર 8 લોકોના મોત થયા છે. આમાં ઉત્તરકાશી હેલિકોપ્ટર દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો પણ સામેલ છે. ડોનાલ્ડ ટ્રમ્પનું ભારત અંગે મોટું નિવેદન. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધવિરામનો શ્રેય લેવાનો પ્રયાસ કર્યો છે. તેમણે કહ્યું કે અમેરિકાએ પરમાણુ યુદ્ધ ટાળ્યું છે. બંને દેશોને કહ્યું છે કે તેમનું વહીવટીતંત્ર એકબીજા પર ગોળીબાર કરનારાઓ સાથે વેપાર કરી શકે નહીં. એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ટ્રમ્પે કહ્યું, અમે ભારત અને પાકિસ્તાનને યુદ્ધ કરતા અટકાવ્યા હતા. રશિયાએ પાકિસ્તાન સાથે અબજો રૂપિયાની ડીલ કરી. રશિયાએ પાકિસ્તાન સાથે એક મહત્વપૂર્ણ આર્થિક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. અબજો રૂપિયાની આ ડીલ હેઠળ કરાચીમાં એક આધુનિક સ્ટીલ પ્લાન્ટ બનશે. આ ડીલની કિંમત લગભગ 22,000 કરોડ રૂપિયા છે, જે પાકિસ્તાનની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. સોશિયલ મીડિયા પર આ ડીલ અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. આને ભારતની વિદેશ નીતિ માટે એક આંચકો ગણાઈ રહ્યો છે.
ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો નિર્ણય. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી સ્ટીલ આયાત પર ટેરિફ 25%થી વધારીને 50% કરવાની જાહેરાત કરી છે. આ પગલું એવા સમયે લેવામાં આવ્યું છે જ્યારે અમેરિકા અને ચીન વચ્ચે મહત્વપૂર્ણ ખનીજો અને ટેકનોલોજીને લઈને વેપાર સંબંધોમાં તણાવ ચરમસીમાએ છે. ટ્રમ્પે social media platform Truth Social પર એક પોસ્ટમાં આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે એલ્યુમિનિયમ ટેરિફ પણ બમણું કરીને 50% કરવામાં આવશે.